ઊના સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઇદગાહમાં સર્વે મુસ્લિમ બિરાદરો દ્વારા નમાજ અદા કરાઈ, એકબીજાને હર્ષોલ્લાસભેર ઈદની મુબારકબાદી પાઠવી. ઊના શહેર તેમજ તાલુકાના રેવદ, સીમાસી, નવાબંદર, દેલવાડા, ઉમેજ, ગુંદાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પવિત્ર રમજાન માસની પૂર્ણાહુતિ પછી આજે રમજાન ઈદના પવિત્ર તહેવારની સર્વે મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહ મસ્જિદમાં ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરવામાં આવી હતી. ત્યાર પછી સર્વે મુસ્લિમ બિરાદરો એકબીજાની મુબારકબાદી પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, અબ્દુલ ઘાંચી, ઉના.
મારું નામ સૈયદ મોહમ્મદ હાશમી ઉર્ફે પીર બાપુ કાદરી છે. ખાનકાએ કાદરિયા રઝાકિયાનો હું સજ્જાદા નશીન, ગાદી નશીન છું, ગાદીપતિ છું. અને આજે ઈદ ઉલ ફિત્રના પવિત્ર દિવસે, મુબારક દિવસે, આજે ઈદગાહ પર દસથી બાર હજાર માણસોની વચ્ચે ઈદની નમાઝ ઘણી શાંતિપૂર્વક પઢવામાં આવી અને દેશની શાંતિ માટે, દેશની તરક્કી માટેની દુઆ કરવામાં આવી. અને પૂરા દેશ દેશવાસીઓને હું ઈદ ઉલ ફિત્રના પવિત્ર અવસરે મુબારકબાદ પેશ કરું છું અને ભાઈચારો અને શાંતિથી જે ઈદનો તહેવાર ઉજવવામાં આવ્યો તે બદલ એમાં સાથ સહકાર આપનાર પોલીસ પ્રશાસનનો પણ હું શુક્ર અદા કરું છું. પોલીસ પ્રશાસને પોતાની કામગીરી બહુ સારી રીતે બજાવી. તો બસ એક જ છે કે ઈદના પવિત્ર દિવસે અમે અમારા પૈગંબર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના તરીકે જીવન પર ચાલી અને એમની બતાવ્યા હુઆ જીવન પર ચાલી અને એમના નકશે કદમ પર ચાલી અને શાંતિથી આ જિંદગી આપણી ગુજારીએ. શાંતિ ઓર સુખીમય જિંદગી બધાની થાય તેવી મારી દુઆ છે.